બોરડા ગામે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મ જયંતિ ઉજવણી કરાઈ. બોરડા ગામે ગામ સમસ્ત એક થઈ ગામમાં ભાઈચારો જળવાઈ રહે અને સમગ્ર ધાર્મિક કાર્યક્રમ અને વિકાસના કામ થઈ શકે તે માટે સમગ્ર સમાજ એક થઈ મંદિરના પટાંગણમાં બાબા સાહેબ આંબેડકરની જન્મ જયંતિની ઉજવણી કરાઈ હતી, જેમાં ગામજનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહેલ. જેમાં અનુસૂચિત જાતિના જિલ્લા પ્રમુખ પીટી રાઠોડ, યુવા આગેવાન જયરાજભાઈ ભમ્મર, પૂર્વ સરપંચ રાજુભાઈ ભમ્મર, અગ્રણી વાલજીભાઈ રાઠોડ સહિત ઉપસ્થિત રહેલ.
સમયમાં આમ તો કલાકોના સમયમાં પીટીભાઈ આયોજન થયું. વાલાભાઈ ફોન આવ્યો સવારે અને કીધું કે ભાઈ, આવી રીતે આયોજન છે, તો આવતી વખતે આપણે આગોતરું આયોજન કરીને વાલાભાઈ આવતા વર્ષે કંઈક ભવ્ય રીતે ઉજવીએ, એ રીતે આપણે આયોજન કરશું. જ્યાં કંઈ જરૂર પડે ને અમે ને રાજુ કાકા છીએ, તમતાર તમે ખાલી હાજરી આપજો. જે કંઈ કરવું પડે એ અમે તમામ લોકો મંચસ્થ બેઠા છીએ, તમામ લોકો આયોજન કરી લેશું. બાબા સાહેબ વિશે વિશેષ કંઈ કહેવાનું હોય, તમામ લોકો જાણે છે કે આપણે જે કંઈ જીવીએ છીએ, આપણે જે કંઈ અધિકાર મળ્યા છે, એ આપણે કોઈ પ્રાપ્ત કરાવ્યો તો એકમાત્ર.